વડોદરામાં દુનિયાની સૌથી મોટી સોલાર ડિસ્ક સ્થાપિત કરવામાં આવી છે આધુનિક પાંચસો ચોરસ મીટરની સોલાર ડેસને મદદથી દરરોજ બે હજાર લોકોને રસોઈ તૈયાર કરવાની કરી શકાશે સાથે જ સો ટન એસી પ્લાન્ટ પણ ચલાવી શકાશે આ પ્રોજેક્ટની સૌથી મોટી ખાસિયત એ છે કે તેમના ઉપયોગથી ગેસ અને વીજળીના બિલમાં ધરખમ ઘટાડો થશે અને બિલ શૂન્ય થઈ શકે અનુકૂળ આ ટેકનોલોજી સૂર્યપ્રકાશના મોટા વિસ્તારને નાના બિંદુ અથવા રેખા પર કેન્દ્રિત કરવા માટે અરિસ્સાઓ અથવા લેન્સનો ઉપયોગ કરે છે જે તીવ્ર ગરમી ઉત્પન્ન કરે છે જેનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા અથવા ઔદ્યોગિક પ્રક્રિયાઓ માટે અથવા સોલાર કુકરમાં ખોરાક રાંધવા માટે પણ થાય છે જે કે પેરાબોલિક્સ ડિસ અને બ્યુમેશન શ્યોર કોન્ટ્રાક્ટર અગાઉ મુનિ સેવા આશ્રમમાં રોજ રોજ અંદાજે એક હજાર કિલો લાકડાનો ઉપયોગ થતો હતો જેના કારણે ખર્ચમાં વધારો થતો હતો પર્યાવરણને પણ નુકસાન પહોંચતું હતું હવે દેશ કાર્યરત થતા લાકડાનો ઉપયોગ સંપૂર્ણપણે બંધ થશે જેના પરિણામે કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થશે અને પર્યાવરણ વધુ સુરક્ષિત બનશે જય શ્રી કૃષ્ણ મારું નામ દીપક ઘડિયા છે અને હું સનરાઈઝ સીએસપી ઇન્ડિયા કરી કંપની છે તેમાં હું ચેરમેન છું અને સનરાઈઝ સીએસપી આપણે ઓસ્ટ્રેલિયાથી એક ટેકનોલોજી લેવા છે પણ આખી જે ટેકનોલોજીના જે ટ્રાન્સફોર પરથી આખી ટેકનોલોજી આપણે ઇન્ડિયામાં બની છે એટલે જે નરેન્દ્ર મોદીનું જે સપનું હતું આત્મનિર્ભર ભારત એ પ્રમાણે આખી ટેકનોલોજી આપણે ઇન્ડિયામાં બનાવી છે અને આખી આજે તમે પાછળ જોવો છો તે દુનિયાની સૌથી મોટી ડિશ છે અને સૌથી પહેલી વાર ઓસ્ટ્રેલિયાની બહાર બની છે અને આપણે આ ડિશ એ આપણે સૂર્યના કિડોને એકત્રિત કરીએ છીએ અને એમાંથી આપણે હાઈ ટેમ્પરેચર પ્રોડ્યુસ કરીએ છીએ એટલે માટે આ ટેકનોલોજી નામ છે સોલાર કોન્સન્ટ્રેટર અને હાઈ ટેમ્પરેચરમાંથી આપણે ત્યાં સોલાર બોયલર મૂકીએ એનાથી સ્ટીમ બનાવીએ છીએ અને સ્ટીમ પછી અત્યારે એ લોકોનું જે એક પ્લાન્ટ છે એમાં જાય છે અને એમાંથી અત્યારે એક કરીએ છીએ એટલે અત્યારે આપણે એક ડિશની સો ડીશ સો ટનનું કરી શકીએ અત્યારે આપણે અહીંયા આગળ બે ડીશ લાગીએ છીએ એમાંથી આપણે બસો ટનનું છીએ અને આશ્રયમાં સોલાર સ્ટીમથી લોન્ડ્રી પણ ચલાવી રોસ પણ કહેવી સ્ટાઈમાં વાઇપરી ગરમ પાણી માટે કરી એટલે આ ટેકનોલોજી આપણા દેશ માટે બહુ જ લાભદાયક છે અને આપણે ગામડે ગામડે આ ટેકનોલોજી લાવી અને જે ડિસેન્ટ્રાઇઝ પાવરનો આપણે જે પ્રોજેક્ટ કરવો છે એ કરી શકશું અને આ ટેકનોલોજીને બનાવવા માટે મદદ કરી છે રોટરી ક્લબ ઓફ બોમ્બે પિયર જેમણે વન પોઈન્ટ સિક્સ કરોડ રૂપિસની આપણને ગ્રાન્ટ આપી મુશાસમે અને રોટરી ક્લબને અપાર કેબલ કરીને જે કંપની છે તે લોકોએ સીએસઆરના અંદર ફંડિંગ આપ્યું એટલે દિસ ઇઝ અ કોઓપરેશન બીટવીન બિટવીન ઇન્ડસ્ટ્રી જેને સીએસઆર ફંડિંગ આપ્યું રોટરી ક્લબ જે પૈસા લઈ અને આશ્રમને આપ્યા જે હોસ્પિટલ ચલાવવા માટે કેન્સર હોસ્પિટલ ચાલવા માટે એક લેવા માટે અને આપણે કંપની જે છે એ નવી જૂની ટેકનોલોજી લઈ આવી જે ખાલી આશ્રમમાં નહીં પણ આખા દેશ માટે મદદરૂપ થઈ શકશે આપણે આજે તમે ડીશ જોવો છો તે બહુ રીતે યુનિક છે નોટ ઓનલી ઇટ ઇઝ મેડ ઇન ઇન્ડિયા પણ એમાં આપણે એક ડીશ છે તે સાત પાંચ રીતે ઊંચી છે અને સુરત સૂર્યમુખી ફૂલની જેમ જેમ સુરજ પર લેવી ડીશ બે ડાયરેક્શનમાં ફરે છે અને ત્રણસો એસી અરીસા છે જે બધા લાઈટે કોન્સન્ટ્રેટ કરીને સત્તરસો ડિગ્રી ટેમ્પરેચર ક્રિએટ કરે છે અને આ ટેકનોલોજી એવી છે કે રૂમ છે તેમાં તમે ખાલી જગ્યાનું ને લોકેશનનું લેટિટ્યુડ ઓન્ક્ટિટ્યુડ આપી દો તો એ સોફ્ટવેર આપણે ડિશને કમાન્ડ આપે કે કઈ રીતે ફરવું કારણ કે સુ બધી સ્પીડ પ્રમાણે ફરવું બે ડાયરેક્શનમાં સાથે સાથે એ કંટ્રોલ પણ કરે છે તમારું જે ટેમ્પરેચર થાય છે સ્ટીમનું કે કેટલા ટેમ્પરેચર કેટલા પ્રેશર જો કાલે ઉઠીને હવા વધી જાય તો એને કમાન્ડ આપે કે તો સુઈ જાય કારણ કે તમે બહુ હવા આવશે તો તો કદાચ છટણી ઉડી જશે એટલે આખી સિસ્ટમ જે છે તે હાર્ડવેર અને સોફ્ટવેર વર્ક ઇન ઇન્ટીગ્રેશન ટુગેધર અને સિમલેસલી એટલે તમારે ઓપરેટર ખાલી બેસીને ખાલી ધ્યાન રાખે કારણ કે આપણે આઈબીઆર એપ્રુવ છે એટલે આપણે ઓપરેટર રાખવો પડે એનું કામ છે કંટ્રોલમાં એના આખી સિસ્ટમ બરાબર ચાલે કે નહીં એનું ધ્યાન રાખવાનું એટલે ફૂલી ઓટોમેટિક સિસ્ટમ છે